આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી ઘટક બેના વણોદ સેજામાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત મિલેટ્સ ટી.એચ.આર અને સરગવામાંથી વાનગી હરીફાઈ યોજવામાં આવી હતી, જેમાં વણોદ ગ્રુપના મુખ્ય સેવિકા અસ્મિતાબેન પટેલ, પાટડી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ધવલભાઈ પટેલ, વણોદ ગ્રામ પંચાયતના સરપંચ અનુપસિંહ, ઉપસરપંચ કાનજી કાનજીભાઈ રાઠોડ, ન્યાય સમિતિના ચેરમેન નટવરભાઈ, મેડિકલ ઓફિસર મયુરભાઈ પરમાર, વણોદ કુમાર શાળાના આચાર્ય, માધ્યમિક શાળાના શિક્ષક, સીએચઓ, એમપીએચડબલ્યુ, મહિલા અને બાળ વિકાસ શાખા પાટડી ઘટક બેના મુખ્ય સેવિકાઓ, જેમાં દસાડા સેજાના હેતલબેન દવે, આદરી યાણા સેજાના પૂજાબેન પ્રજાપતિ, ઝીંઝુવાડા સેજાના હીરાબેન કરમૂર અને ગામના આગેવાનો અને કાર્યકર બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બાળ વિકાસ યોજના અધિકારી પાટડી ઘટક બે અને જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુરેન્દ્રનગરના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં ટી ચાર અને મિલેટ્સમાંથી બનેલ વાનગી વધુ પોષણ મૂલ્ય ધરાવનાર વાનગી બનાવનાર લાભાર્થીને આંગણવાડી કાર્યકર બહેનોને ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. પોષણ ઉડાન બે હજાર પચીસ અંતર્ગત બાળકો અને કિશોરીઓને વિવિધ રમતો રમાડવામાં આવી હતી, જેમાં વિજેતા કિશોરીઓને ઇનામ આપીને સન્માનિત કર્યા હતા અને વણોદ ગ્રુપના મુખ્ય સેવિકા અસ્મિતાબેન પટેલ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
સુરેન્દ્રનગર જિલ્લાના આઈસીડીએસ ઘટક પાટડી બે ના વણોદ સેજામાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસ અને પોષણ ઉડાન બે હજાર પચીસ અંતર્ગત મિલેટ્સ અને ટીએચઆર સરગવામાંથી વાનગી હરીફાઈ યોજવામાં આવેલ, જેમાં પોષણ મૂલ્ય ધરાવનાર વાનગીને બનાવનાર તમામ આંગણવાડી વર્કર, હેલ્પર અને લાભાર્થીને પ્રમાણપત્ર અને ઇનામ વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા. પોષણ ઉડાન કાર્યક્રમ અંતર્ગત બાળકોને અને કિશોરીઓને વિવિધ રમત રમાડવામાં આવી.